મિત્રો, આ છે જેતપુર રાજકોટ હાઈવે, જ્યાં હાલ અત્યારે સિક્સ વે રોડનું કામ ચાલી રહ્યું છે અને જ્યાં અવારનવાર ટ્રાફિક પણ થાય છે અને અવારનવાર આવા અકસ્માતો પણ બન્યા કરે છે. તો મિત્રો, બધા જ ડ્રાઈવર ભાઈઓને એક વિનંતી કરું છું કે અત્યારે આ રોડનું કામ ચાલુ છે તો ડ્રાઇવિંગ કરવામાં એકદમ ખૂબ જ શાંતિ રાખો અને ઉતાવળ ખોટી ન કરો, કારણ કે આવો બનાવ ગમે ત્યારે ગમે તેની સાથે બની શકે છે. આપ આ જોઈ શકો છો, એક વીરપુર બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ સામે આ બોલેરો એક ફોર વ્હીલની ઓવરટેક કરવા જતાં આ રીતે પલટી ગયેલ છે. જોકે અહીં કોઈ પણ પ્રકારની કોઈ જાનહાનિ નથી કે કોઈ બીજું એવડું કંઈ કોઈને લાગેલું નથી, પરંતુ મિત્રો, આવી રીતે ગમે ત્યારે જરા પણ આપણે ઉતાવળ રાખીએ છીએ અને ઉતાવળનું પરિણામ એવું આવે છે. તો મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ ડ્રાઈવર ભાઈઓ સુધી શેર કરો અને જ્યાં સુધી આ રોડનું કામ ચાલી રહ્યું છે ત્યાં સુધી આવી રીતે ઓવરટેક કરવામાં પણ ખૂબ જ ધ્યાન રાખો, કારણ કે અત્યારે હાલ ગમે ત્યારે આવા બનાવ બની શકે છે. આભાર.